સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ સરળ પદ્ધતિથી મગની દાળની રેસીપી જોવાના છે. કુકરમાં બનાવીશું. કાયમ ટિફિનમાં હું આ જ રીતે બનાવીને લઈ જાઉં છું અને બાળકોને પણ આ જ રીતે બનાવી આપું છું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તે પહેલાં હું તમને જરૂરથી વિનંતી કરીશ કે તમને મારો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. તો અહીં કુકરમાં મેં 3 ચમચી જેટલું તેલ લઈ લીધું. તેલ ગરમ થઈ ગયું તો એમાં એક નાની ચમચી જેટલી રાઈ નાખી અને એક નાની ચમચીથી પણ થોડું ઓછું મેં જીરું એડ કર્યું. બંને વસ્તુ સરસ રીતે થઈ જાય એટલે એક મોટી સાઇઝનો પ્યાજ, ડુંગળી મેં આ રીતે ઓમલેટ કટ કરીને એડ કરી છે, એટલે નાની નાની ઝીણી ઝીણી ચોપ કરીને એડ કરી છે. અને એમાં 1/4 ચમચીથી પણ થોડી ઓછી હિંગ એડ કરી છે. તો હિંગ નાખવાથી દાળ પચવામાં સરળ બને છે અને નાખવી ઓપ્શનલ છે. અહીં મેં કરી પત્તા નાખેલા છે, તો 4થી 5 કરી પત્તા મેં એડ કર્યા છે. એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે, સાથે સાથે સ્મેલ પણ બહુ મસ્ત લાગે છે. અને એમાં આદુ લસણની પેસ્ટ મેં એક નાની ચમચી જેટલી એડ કરેલી છે, રેગ્યુલર ચમચી જેટલી. હવે આપણે એને મિક્સ કરી લઈશું. આદુ લસણની પેસ્ટનું કાચાપણું દૂર થઈ જાય એટલે આપણે એમાં ટામેટાં એડ કરીશું. તો મેં અહીં 2 મીડિયમ સાઇઝના નાના નાના ટામેટાં હતા, એને મેં ચોપ કરી લીધેલા અને આ રીતે પ્યાજ હલકા ગોલ્ડન થાય એટલે આપણે ટામેટાં એડ કરવાના અને સાથે સાથે મીઠું એડ કરી દેવાનું સ્વાદ મુજબ. તો મીઠું નાખવાથી ટામેટાં ઝડપથી સોફ્ટ થઈ જશે. બધી વસ્તુને એકદમ ઝડપથી મિક્સ કરી લઈશું. ટામેટાં સોફ્ટ થાય એટલે આપણે એમાં કેટલાક પાવડર મસાલા એડ કરીશું. તો અડધી ચમચીથી થોડો ઓછો હલ્દી પાવડર, 1 ચમચી જેવું મેં ધાણા જીરું પાવડર એડ કર્યું છે, એક મોટી ચમચી અથવા 2 નાની ચમચી તમે ગણી શકો. અને અડધી ચમચી જેવું મેં કશ્મીરી લાલ મરચું અને અડધી ચમચીથી પણ થોડું ઓછું મેં તીખું લાલ મરચું એડ કર્યું છે. તો અહીં લાલ મરચું તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું. અને ગરમ મસાલો મેં એડ કર્યો છે એકદમ 1/4 ચમચીથી પણ થોડો ઓછો. અને થોડુંક પાણી, 1 ચમચી જેવું, એક નાની ચમચી જેવું પાણી એડ કર્યું. બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દીધી. અને હવે એમાં ધોઈને મગની દાળ, તો 1 કપ જેટલી મગની દાળ મેં એડ કરેલી છે અને વજનમાં કહું તો 250 ગ્રામની આસપાસ છે. તેને સરસ રીતે ધોઈ લેવાની અને પછી આ રીતે એડ કરી દેવાની અને સરસ રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની. અને મીડિયમ ફ્લેમ પર મગની દાળને થોડીવાર સુધી આપણે શેકાવા દેવાની અને પછી આપણે એમાં આગળની પ્રોસેસ કરીશું. તો એને સારી રીતે શેકાવા દેવાની, મીડિયમ ફ્લેમ પર શેકાવા દેવાની અને વચ્ચે વચ્ચે 1-2 વખત આ રીતે મિક્સ કરી લેવાનું.
તો જુઓ, સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે એમાં 1 કપ જેટલી મગની દાળ છે એટલે હું એમાં 1.75 કપ, એટલે 1 કપ આખો અને 1 કપમાં થોડું ઓછું એટલું પાણી એડ કરીશ. અને આમાં આપણે કસૂરી મેથી એડ કરીશું ને ફ્રેન્ડ્સ, એટલે એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. તો હું હંમેશા કસૂરી મેથી નાખીને અને મેથીની સિઝન હોય તો તાજી મેથી, ફ્રેશ મેથી હું ધોઈને એમાં એડ કરું છું. પણ અત્યારે મેથીની સિઝન નથી એટલે મેં કસૂરી મેથી બનાવેલી છે ઘરમાં જ અને એ મેં અહીં એડ કરી દીધેલી છે આ પોઈન્ટ પર. તો તમે પણ આ રીતે જરૂરથી એડ કરીને બનાવજો, બહુ જ મસ્ત શાક બનીને તૈયાર થશે. હવે એક સીટી આપણે લઈ લઈશું મીડિયમ ફ્લેમ પર. તો જુઓ, એક સીટી મેં મીડિયમ ફ્લેમ પર લઈ લીધી અને કુકરને જાતે ઠંડુ થવા દીધું અને એકદમ સરસ આપણી મગની દાળ ફટાફટ બનીને તૈયાર થઈ ગઈ. તો આ રીતે તમે મગની દાળ બનાવશો તો એકદમ ઝડપી બની જશે, બહુ જ ટેસ્ટી બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો. અને હા, એક જ સીટી લેજો, મીડિયમ ફ્લેમ પર લેજો. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.